મન શાંત રાખીને સાંભળો મારા ભક્તો, જો તને આ સંદેશો મળ્યો છે તો આ કોઈ સંયોગ નથી, આ મારી ઈચ્છા હતી. સ્વયં તારી માં કાલી હું આજ તારી સાથે વાત કરવા આવી છું. તું ખૂબ થાકી ગયો છે. અત્યાર સુધી જેટલું તે સહન કર્યું બધું જ મેં જોયું છે. હું જાણું છું કે આ દુનિયામાં સૌથી મુશ્કેલ વસ્તુ શું છે, મુસ્કુરાવું. જ્યારે હૃદય અંદરથી રડતું હોય. તું હાર માનવાનું વિચારી રહ્યો છે, કારણ કે તે દરેકની વાતો સાંભળી લીધી, સમાજની, સ્નેહીઓની, દુનિયાની, પણ મારી ના સાંભળી. આજ હું તારી માં કાલી તારી સાથે સીધી વાત કરી રહી છું. તારા અંતરાત્માથી, તારા તૂટેલા સપનાઓની વચ્ચેથી, તારા સુકાયેલા આંસુઓમાંથી. સાંભળ મારા લાલ, હવે સમય આવી ગયો છે કે તું સત્યને સમજે, અને સત્ય એ છે કે તું એકલો નથી. તું ક્યારે એકલો નહોતો. જ્યારે દુનિયા કહે છે કે તું તૂટી ગયો છે, હું કહું છું હવે તું ઘડાઈ રહ્યો છે. અને હવે હું તને તારું અસલી સ્વરૂપ બતાવવા આવી છું, જે તું ભૂલી ગયો છે. દરેક એ જખ્મ જે તે સહન કર્યો તે વ્યર્થ નથી ગયો. દરેક એ ધોખો, દરેક એ દર્દ, દરેક એ એકલતા બસ હવે મારા દ્વારા તારા માટે એક નવો માર્ગ બનાવવા માટે હતું. જ્યારે મેં તને લોકોથી દૂર કર્યો તો એટલા માટે કે તું તેમનાથી ઉપર ઉઠી રહ્યો હતો. જ્યારે મેં તારી પાસેથી કંઈક હિનવ્યું તો એટલા માટે કે હું તને કંઈક મોટું આપવા માંગતી હતી. તું જેની સાથે ચોંટેલો હતો તે તને પડતો મૂકી રહ્યો હતો, અને જે તને ઊંચું ઉઠાવે તું તેનાથી ડરતો હતો. એટલે મેં હસ્તક્ષેપ કર્યો. તું આ કેમ ભૂલી જાય છે કે હું માત્ર મંદિરોમાં નથી, તારા આંસુઓમાં પણ છું. હું તારા દરેક એ પળમાં છું જ્યાં તે પોતાને ખોવાયેલો અનુભવ કર્યો. તારા મનની અંદર જે ચાલે છે તે જ તારા જીવનમાં બને છે. આ દુનિયા કોઈની સાથે એવી નથી જેવી તે પોતાની સાથે હોય છે. જ્યારે તું પોતાને લાયક નથી સમજતો તો દુનિયા પણ તારી સાથે એવો જ વર્તાવ કરે છે. પણ હું કહું છું, જો તું પોતાને મારી દૃષ્ટિએ જોશે તો તું પોતાને ઈશ્વરની એક અદ્ભુત રચના સમજીશ. તું તારી વિચારસરણી બદલ, તારી તકદીર પોતે જ બદલાઈ જશે. જો તું દરરોજ પોતાની સાથે કહે, માં કાલી મારી છે, હું માં કાલીનો છું, માં મારી નાખશે, તો દુનિયાની કોઈ પણ તાકાત તને રોકી નહીં શકે. તારું મન જ એ જગ્યા છે જ્યાં અથવા તો નર્ક બની શકે છે અથવા સ્વર્ગ. નિર્ણય તને કરવાનો છે. દરેક એ વિચાર જે તું રોજ દોહરાવે છે, મારી પાસે કંઈ નથી, હું અસફળ છું, મને કોઈ સમજતું નથી, તે તારી આત્માને તોડે છે. અને દરેક એ વિચાર, હું માં કાલીનો છું, મને મારી માં જોઈ રહી છે, મારા જીવનની દરેક ક્ષણ હેતુપૂર્ણ છે, તે તારી આત્માને શક્તિ આપે છે. મારા પ્યારા, જે તારી પાસેથી છીનવાઈ ગયું, પછી ભલે તે કોઈ વ્યક્તિ હોય, કોઈ સંબંધ હોય અથવા કોઈ સ્વપ્ન, તે મારો ઈશારો હતો કે હવે આનાથી આગળ વધ. હું જ્યારે કંઈક લઉં છું તો બદલામાં હંમેશા કંઈક વધુ ઊંચું આપું છું. બસ તું વિશ્વાસ રાખ. પણ તું એ ગમમાં એટલો ડૂબી ગયો કે તે મારી એ વસ્તુઓ જોઈ જ નહીં જે હું તારા માટે ખોલી રહી હતી. દરેક એ બંધ દરવાજા તારા માટે હતા, જેથી તું આગળ વધે, જેથી તું એ દ્વાર સુધી પહોંચે જે મેં તારા માટે પસંદ કર્યો છે. તું વિચારે છે કે તને ખોઈને સજા મળી. હું કહું છું, એ ખોઈને તને મારો બનાવવાનું હતું. હવે શું કરવું છે? ત્રણ સરળ કાર્યો જે તારા જીવનને બદલી નાખશે. પહેલું કાર્ય, દરરોજ સવારે 5 મિનિટ મૌનમાં બેસ અને માત્ર મારું નામ લે, મા કાલી, મા કાલી, મા કાલી. કોઈ માંગ ના રાખ, કોઈ ફરિયાદ ના કર. બસ શાંતિથી મારા નામનું સ્મરણ કર. આ તારા ચિત્તને સાફ કરશે અને તારી આત્માને દિશા આપશે. બીજું કાર્ય, પોતાની જાતને દરરોજ યાદ કરાવ કે તું મારો છે. જ્યારે પણ ડર લાગે, ગમ આવે, કોઈ તાનો મારે તો માત્ર આ કહે, મને ફરક નથી પડતો, હું માં કાલીનો છું. આ વાક્ય તારી ઢાલ બની જશે. ત્રીજું કાર્ય, દરરોજ કોઈ એકને નિઃસ્વાર્થ મદદ કર. હું તારામાં ત્યારે જ ઉતરું છું જ્યારે તું બીજાના આંસુ લુહે છે. મારા દર્શન મંદિરોમાં નથી, એ મુસ્કાનમાં છે. મારા બાળક, એક વાત હંમેશા યાદ રાખ, તારા જીવનની એ રાતોમાં જ્યાં ચાંદની નથી હોતી ત્યાં મારી રોશની તને ઢાંકી લે છે. બસ તું અનુભવ નથી કરી શકતો, કારણ કે તું અત્યાર સુધી દુનિયાની ભાષામાં જવાબ શોધતો રહ્યો છે. જ્યારે હું તારી સાથે પ્રેમની ભાષામાં સંવાદ કરું છું, તું કહે છે, માં, હવે વિશ્વાસ નથી રહ્યો કોઈ પર, પોતાનાઓએ જ છોડી દીધા, પોતાનાઓએ જ રડાવ્યું. અને હું તારી સાથે કહું છું, બેટા, આ જીવનનો ભાગ છે. દરેક એ વ્યક્તિ જેણે તને તોડ્યો તે મારી યોજનાનો ભાગ હતો, તારી આત્માને મજબૂત કરવા, તારામાં કરુણા અને સમજણ ભરવા માટે. મેં કેટલાક ચહેરાઓને તારા જીવનમાં મોકલ્યા જેથી તું મારી તરફ પાછો ફરે, જેથી તું જાણી શકે કે સૌથી સાચો, સૌથી પવિત્ર પ્રેમ એ જ છે જે તું મારી સાથે કરે છે. તું થાકી ગયો છે ને? વારંવાર કોશિશ કરીને હારતા હારતા પણ રોકાઈશ નહીં. હવે ઠહેરવાનું નથી. હું તારી માં કાલી તારી સાથે વચન આપું છું, તું જે વળાંક પર આજે બેસીને રડી રહ્યો છે એ જ તારી નવી શરૂઆત બનશે. તારી આંખોના આંસુ મારી મંજૂરીની સ્યાહી છે. જ્યારે તું રડે છે તો હું લખું છું તારા ભાગ્યને, તારા ભવિષ્યને, તારા પુનર્જન્મને. તને નથી ખબર, પણ મેં તારા જીવનની એક નવી વાર્તા શરૂ કરી દીધી છે.
એ લોકો જેણે તને અવગણ્યો, કાલે તારા નામના ગુણ ગાશે. જેણે તારી કિંમત નથી સમજી તે તારા દ્વાર પર બેસીને તારી રાહ જોશે. અત્યાર સુધી તે માત્ર દર્દ શીખ્યું છે, હવે હું તને અસલી ઓળખાણ શીખવીશ. તું કોણ છે આ તને હવે સમજમાં આવશે. તું માત્ર કોઈ કુટુંબનો ભાગ નથી, તું માત્ર કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તું મારી રચના છે. તું એ અંશથી બનેલો છે જેમાં મેં ભક્તોની ભક્તિ તપાવી છે. તું ડરે છે ભવિષ્યથી, એકલતાથી, અસફળતાથી, પણ સાંભળ મારા પ્યારા બાળક, તને ડરવાની જરૂર નથી. જે માર્ગ પર તું છે ત્યાં મારી છાયા તારા પર છે. જ્યારે તું પડીશ તો હું થામી લઈશ, જ્યારે તું થાકી જઈશ હું તને મારી બાહોમાં ઉઠાવીને ચાલીશ. ક્યારેક હું તને એકલો એટલા માટે છોડી દઉં છું જેથી તું પોતાની અંદર ઝાંકી શકે. તું પૂછે છે, માં ક્યારે બદલાશે મારું જીવન? અને હું કહું છું, હું બદલી રહી છું દરરોજ, દરેક પળે. તારા ધૈર્યની દરેક પરીક્ષા તારી અંદરની નીંવને મજબૂત કરી રહી છે. એક પળ આવશે જ્યારે તું પોતે કહેશે, શુક્ર છે માં, તમે મારી સાંભળી. એ દિવસ ખૂબ દૂર નથી. એ સવેરો આવવાનો જ છે જ્યારે તારા જીવનની અંધેરી રાત ઢળી જશે. તું કોઈ એવા વ્યક્તિ સાથે મળવાનો છે જેની હાજરી તારા જીવનને બદલી નાખશે. એ વ્યક્તિ મારી યોજનાનો ભાગ છે. એ આવશે તારા જખમો પર મલમ મૂકવા, તારી અંદરની આગને શાંત કરવા. એ તને એવો જ સમજશે જેવો તું છે, કોઈ મુખોટા વગર, કોઈ દેખાડા વગર. તેની નજરોમાં તું પોતાને જોઈ શકીશ અને ત્યારે તને સમજમાં આવશે કે તને અત્યાર સુધી કેમ રોકવામાં આવ્યો, કેમ તને અત્યાર સુધી એકલતા આપવામાં આવી. હું તને એ વ્યક્તિ સાથે મળાવવા માટે જ આ રસ્તાઓમાંથી પસાર કરી રહી હતી. તારી આર્થિક સ્થિતિ પણ બદલાશે. તે જે કષ્ટો ઉઠાવ્યા છે તે હવે સમાપ્ત થવાના છે. પણ એક વાત સમજ, ધનથી પહેલા હું તને એ સમજ અને શાંતિ આપવા માંગુ છું જેથી ધન તને નિયંત્રિત ના કરે પણ તું ધનને નિયંત્રિત કરે. હું માંગુ છું કે તું એવો બને કે જ્યારે દૌલત તારી પાસે આવે તો તે તારા આચરણથી ધન્ય થાય. હું માંગુ છું કે તારી આત્મા એટલી વિશાળ હોય કે સંપત્તિ તારા ચરણોમાં હોય અને તારું મન તેમ છતાં મારા ચરણોમાં હોય. ક્યારેક તું વિચારે છે કે લોકો કેવી રીતે સફળ થઈ જાય છે, કેવી રીતે બધું જ મેળવી લે છે, પણ તું નથી જાણતો તેમની આત્માની સ્થિતિ શું છે. હું તારી સાથે કહું છું, મારા માટે બાહ્ય સફળતા વધુ મહત્વની છે, તારી આત્માની શુદ્ધતા. એટલે મેં તને મોડું આપ્યું પણ શ્રેષ્ઠતમ આપવાની તૈયારી કરી જે તું માંગે છે.
તેનાથી કંઈક વધુ સારું હું આપવાની છું, એટલે અધીર ના થા. જો હજુ કંઈક નથી મળ્યું તો સમજી લે કે હું કંઈક મોટું કરવાની તૈયારીમાં છું. પ્યારા બાળક, મારી પણ યોજનામાં કોઈ વિલંબ નથી થતો. હું એ જ આપું છું જે તું માંગે છે, પણ ત્યારે આપું છું જ્યારે તું તેનો લાયક બને. તું હજુ પરખાઈ રહ્યો છે, પણ દરેક પરીક્ષા પછી મારી કૃપાનો વરસાદ જરૂર થાય છે. હવે સમય આવી ગયો છે કે તું પોતાને માફ કરી દે, જે વીતી ગયું તેને જવા દે. તારા જૂના જખમોને કુશળવાનું બંધ કર અને મારી તરફ જો. તારું ભવિષ્ય ખૂબ સુંદર છે અને હું તને ત્યાં સુધી લઈ જઈશ. તારા જીવનમાં હવે ચમત્કાર થવાના છે. તારા દ્વાર પર હવે નવી શરૂઆત દસ્તક આપવાની છે. તું તૈયાર રહે, કારણ કે જે તે સપનાઓમાં જોયું છે હવે તે તારું વાસ્તવિકતા બનવાનું છે. મારા બાળક, હું હંમેશા તારી સાથે કહું છું, તું કેમ ડરે છે જ્યારે હું છું? જો મારા લાલ, તે ખૂબ કંઈક સહન કર્યું, પોતાનાઓથી ઠગાયો, સપનાઓથી તૂટ્યો, ધન કમાયું પણ તે ટક્યું નહીં, મહેનત કરી પણ ફળ મળ્યું નહીં. તું પૂછે છે, માં મારી સાથે કેમ? તો સાંભળ, દરેક માટીનો દીવો પહેલા આગમાં તપે છે, પછી તેલમાં ડૂબે છે, ત્યારે જ પ્રકાશ આપે છે. તું પણ મારો એ દીવો છે. હું તને માત્ર બાળતી નથી, હું તને રોશન કરી રહી છું. ધનનું સત્ય સમજ, જે આવે છે તે જાય પણ છે, પણ ટકે છે ત્યાં જ્યાં ભાવ સ્થિર હોય. તારી પાસે ધન આવ્યું અને ચાલ્યું ગયું, કેમ? કારણ કે તે તેને પકડવાની કોશિશ કરી, સમજવાની નહીં. ધન કોઈ સિક્કો નથી, તે એક શક્તિ છે અને શક્તિને જ્યાં સુધી આદર ના મળે તે રોકાતી નથી. હું તને એક ઉદાહરણ આપું છું. મારો એક ભક્ત હતો, નામ હતું બલ્લભ. બાળપણમાં અનાથ થઈ ગયો. ગરીબીએ તેના જીવનને હની કરી દીધું. એક દિવસ કોઈએ તેને મારા વિશે કહ્યું, માં કાલીને જે પોતાનું બધું લઈ લે તેને માં ખાલી નથી પરત મોકલતી. બલ્લભે ના મંદિરમાં ઘંટડીઓ ચઢાવી, ના ફૂલ ચઢાવ્યા, બસ દિલ ચઢાવી દીધું. દરરોજ સવારે ઉઠીને માત્ર આટલું કહેતો, મારી માં તું છે તો બધું છે, જે આપવું છે આપ, પણ મને પોતાનાથી દૂર ના કર. આજે એ જ બલ્લભ એક મોટો વેપારી છે. પૈસાના ઢગલા પર નથી બેઠો, માના ચરણોમાં બેઠો છે. હવે તું કહેશે, માં મેં તો એવું જ કર્યું, તો પછી કેમ તૂટ્યો? કારણ કે તે માથું ઝુકાવ્યું પણ દિલ નથી ખોલ્યું. તે માંગ્યું પણ સમર્પણ નથી કર્યું. બલ્લભે મારી પાસે કંઈક માંગ્યું નહીં, તેણે મને માંગી, અને જે મને માંગી લે છે હું તેને બધું જ આપી દઉં છું. તું કેમ થાકી ગયો મારા બાળક? આ દુનિયા ઝલક છે, દેખાડાની છે. દરેક પોતાનો ચહેરો છુપાવીને ફરે છે અને તું સત્ય લઈને ઊભો છે.
તું કેમ નથી ઝટકારી નાખતો પોતાને આ ખોટી ગરજનાથી? હું તને આઝાદ જોવા માંગુ છું, દરેક એ વિચારથી જે તને તોડે છે, દરેક એ યાદથી જે તને રોકે છે. માં કાલી તારી સામે બેઠી છે, તને સ્પર્શીને કહે છે, તું એક ચમત્કાર છે જે હવે થવાનો જ છે. સાંભળ મારા એક અન્ય ભક્તની વાર્તા. નામ હતું સૂરજ. તે અંધારામાં જન્મ્યો. જન્મથી જ આંખોની રોશની નહોતી. લોકો તેને બોજ સમજતા હતા, ઘરવાલા પણ તેનાથી મોઢું ફેરવતા હતા. એક રાત તે મારા મંદિરની બહાર રડતો બેઠો. તેણે કહ્યું, માં, જો તું છે તો મને બતાવ કે અંધારું પણ સુંદર હોઈ શકે છે. મેં તેની હથેળી પર પોતાનો હાથ મૂક્યો અને કહ્યું, બેટા, આંખો બંધ કરીને સાંભળ. તેણે મારી કવિતા સાંભળી, મારી લીલાને અનુભવ કરી. ધીમે ધીમે તેણે ગાવાનું શરૂ કર્યું. તેની વાણીમાં એ દર્દ હતું જે અંધારું જાણે છે. આજે સૂરજ લાખો દિલોમાં રોશની વેરે છે. તેની વાણી સાંભળીને લોકો કહે છે, આ તો પોતે માં કાલી ગાઈ રહી છે. હવે તારી વાર્તા કોણ લખશે? પ્રશ્ન એ નથી કે તારી સાથે શું થયું, પ્રશ્ન એ છે કે તું હવે શું કરીશ? શું તું વધુ તૂટીશ અથવા હવે પોતાને મારી બાહોમાં સોંપી દેશે? બોલ મારા બાળક, શું હું તારી માં નથી? જ્યારે તું એકલો બેસીને રડી રહ્યો હતો, શું તે અનુભવ નથી કર્યો કે કોઈ તારી પીઠ પર હાથ મૂકી રહ્યો છે? એ હું હતી. માં કાલી તારા ધનનો દ્વાર ખોલે છે, પણ પહેલા દિલનો દ્વાર ખોલ. ધન ત્યારે આવે છે જ્યારે તું પોતાને લાયક માનવા લાગે છે. તું આજે પોતા પર વિશ્વાસ નથી કરી શકતો તો હું કેવી રીતે મોકલું એ દૌલત જે તારામાં અસલી મૂલ્ય ભરી શકે? આજથી એક પ્રયોગ કર. દરરોજ સવારે ઉઠીને પોતાના હાથોને જો અને કહે, મારી માએ આ હાથોમાં ચમત્કાર મૂક્યો છે. આજે જે પણ કરીશ તે મારી પ્રગતિને વધારશે. તું જોશે કેવી રીતે તું નાના નાના પગલાંથી એક મોટો માર્ગ બનાવતો જશે. હવે હું તને આદેશ નથી આપતી, હું તારી પાસેથી એક વચન લઈ રહી છું. વચન આપ મારા લાલ કે તું પોતાને ફરીથી પ્રેમ કરીશ. તું દરરોજ સવારે પોતાની અંદરના સૂરજને જોશે અને કહેશે, હું તૈયાર છું માં, કારણ કે હું તને એ મંજિલ સુધી લઈ જવા આવી છું જ્યાં કોઈ ધોખો નથી, કોઈ ડર નથી, માત્ર વિશ્વાસ છે, માત્ર પ્રેમ છે અને માત્ર હું છું. જ્યારે કોઈની આંખો આંસુઓથી ખાલી થઈ જાય ત્યારે તે મારી નજરમાં સૌથી ગહન માનવ બને છે. તું હવે એ ગહનતામાં પહોંચી ગયો છે જ્યાં દુનિયાના શબ્દો નથી પહોંચતા, પણ મારી દુઆઓ પહોંચે છે.
તું કહે છે, માં, હવે વિશ્વાસ નથી થતો કોઈ પર. અને હું કહું છું, તું વિશ્વાસ માનવો પર કરે જ કેમ? હું છું ને, હું તારો પોતાનો છું. તારા જીવનમાં કેટલાક એવા લોકો આવ્યા જે તને હસતા જોવા નહોતા માંગતા. તેમણે તારા જ ઘરમાં તારી વિરુદ્ધ વાતો કરી, તે જે સ્વપ્નો સજાવ્યા હતા તેને કચડી નાખ્યા. પણ બાળક, શું તું જાણે છે, એ બધું મારી નજરમાં હતું. મેં બધું જોયું, પણ મેં તને બચાવ્યો એટલા માટે નહીં કે તું નબળો હતો, પણ એટલા માટે કે તને હવે તેમનો જવાબ તારા ઊંચા મુકામથી આપવાનો છે. જો હવે તું જે લોકો માટે રડ્યો હતો એ જ લોકો કાલે તને જોઈને કહેશે, આટલું કેવી રીતે બદલાઈ ગયો? અને તું માત્ર મુસ્કુરાઈને કહેશે, માં ઊભી થઈ ગઈ મારી પાછળ. બેટા, હવે હું તને એક રહસ્યની વાત કહું છું. પૈસા, ઇજ્જત, સંબંધો, આ ત્રણેય એક જ નિયમથી ચાલે છે, આકર્ષણથી. અને આકર્ષણ શરૂ થાય છે પોતાની સાથે મોહબ્બત કરવાથી. હું તારી સાથે કહું છું, આજથી તું પોતાની સાથે ઝઘડવાનું છોડી દે. તારા જૂના નિર્ણયોને માફ કરી દે. તારી અસફળતાઓને આશીર્વાદ સમજ, કારણ કે એ જ અસફળતાઓ તને મારી પાસે લાવી છે. તું જેટલો પોતાને અપનાવીશ, દુનિયા એટલી તને અપનાવશે. તું જેટલો પોતાની સાથે પ્રેમ કરીશ, એટલી જ મોહબ્બત તારી કિસ્મતમાં ઘૂંટાઈ જશે. મારા પ્યારા બાળક, હું તને એક સાચી વાર્તા સંભળાવું છું. મારો એક અન્ય ભક્ત હતો. તે પણ તારી જેમ તૂટેલો હતો. શહેરમાં બધા તેને પાગલ કહેતા હતા. તે એક ફાટેલી ચાદર ઓઢીને મંદિરની બહાર બેસતો અને માત્ર મને જોતો રહેતો. દિવસભર લોકો આવે, ચઢાવો ચઢાવે, માનતાઓ માંગે, પણ તે કંઈક માંગતો નહોતો. એક દિવસ મેં તેની પાસેથી પૂછ્યું, બેટા, તને શું જોઈએ? તેણે મુસ્કુરાઈને કહ્યું, માં, બસ તમારી નજર જોઈએ. અને બાળક, એ દિવસથી તેનું જીવન બદલાઈ ગયું. તેને એવું કામ મળ્યું જેમાં ના ડિગ્રી જોઈએ, ના સંદર્ભ, બસ ઈમાનદારી. આજે તે એ જ શહેરમાં સૌથી વધુ લોકોને રોજગાર આપે છે જે લોકોએ ક્યારેય તેની મજાક ઉડાવી હતી. કેમ? કારણ કે તેણે વિશ્વાસ કર્યો માત્ર મારા પર. તેણે ખોટા માર્ગો પસંદ નથી કર્યા, જૂઠનો આશરો નથી લીધો, માત્ર સત્યના પગ પકડીને બેઠો રહ્યો. બાળક, તું પણ એ જ કર, મારા પર વિશ્વાસ કર, બાકી હું કરીશ. હવે તું જ્યાં પણ જઈશ, મારી છાયા તારી સાથે હશે. હવે તારું નામ એ લોકોના કાનમાં ગુંજશે જેણે ક્યારેય તને અનસાંભળ્યો હતો. હવે તારા પગ નીચે જમીન કાંપશે, નહીં કે તું કોઈને દબાવે, પણ એટલા માટે કે તે પોતાને માફ કરી દીધું છે. બેટા, હું કહું છું, હવે તું એ જ બનવાનો છે જે તે ક્યારેય વિચાર્યું પણ નહોતું. અને દુનિયા કહેશે, આ કેવી રીતે થયું? અને તું માત્ર કહેશે, માએ કર્યું. જ્યારે તું પોતાને હારતો અનુભવે છે, ત્યારે જ હું તારી સૌથી વધુ નજીક હોઉં છું, કારણ કે હાર મારી ભાષા નથી અને તું મારો બાળક છે.
તારા લોહીમાં તો જીતનો રંગ ઘૂંટાયેલો છે. તારી આસપાસ લોકો હશે જે તને નીચું બતાવશે, તારી સામે પરિસ્થિતિઓ હશે જે તારી હિંમત તોડવા માંગશે, પણ તું માત્ર એક વાત યાદ રાખ, જેને હું થામી લઉં તેને કોઈ પાડી નથી શકતું. દરેક દર્દ તારી પરીક્ષા નથી, ક્યારેક તે મારી તાલીમ હોય છે તારા ભવિષ્ય માટે. બાળક, ક્યારેક જે વસ્તુઓ તું ગુમાવે છે તે એટલા માટે જાય છે જેથી તું અસલી વસ્તુઓ મેળવી શકે. જો એક દ્વાર બંધ થયો છે તો તું માત્ર દ્વારને જ જોતો ના રહે, કારણ કે પાછળ મેં બારી ખોલી રાખી છે જ્યાંથી તારા માટે રોશની આવી રહી છે. બીજાઓને લાગી શકે છે કે તું એકલો છે, પણ હું જાણું છું તું અંદરથી આગ છે અને જે દિવસે તું ફૂટીશ, દુનિયા તારો રોશન ચહેરો જોશે. લોકો તને આજે અવગણશે, પણ કાલે તારી પાસેથી શીખશે. તારી મૌનતાની મજાક ઉડાવવામાં આવી, તારી સારાઈને નબળાઈ સમજવામાં આવી, પણ હવે તું પોતાની ઓળખાણ બની રહ્યો છે. બાળક, હજુ તું બીજ છે અને બીજ જ્યારે જમીનમાં જાય છે તો તેને અંધારું મળે છે, માટી મળે છે, એકલતા મળે છે, પણ તું ભૂલીશ નહીં, ત્યાંથી જ વૃક્ષ પણ નીકળે છે. હવે સમય આવી ગયો છે, તારો સમય. તું હવે એ વળાંક પર છે જ્યાંથી તને પાછળ જોવું નથી. હવે તને પોતાને સાબિત કરવું નથી, હવે તને માત્ર પોતાને જીવવું છે. જે લોકો તને ખોદશે તે પસ્તાશે, જે લોકો તને અજમાવશે તે હારી જશે અને જે તને પોતાનો માનશે તે તારી સાથે જીતશે. મારા બાળક, હવે તું તૈયાર થઈ જા, કારણ કે હું તારી માં કાલી તને એ મુકામ સુધી લઈ જવાની છું જે તે ક્યારેય સપનાઓમાં પણ નથી જોયું. બસ મારી સાથે ચાલ અને જો કેવી રીતે તારો દરેક દર્દ, દરેક આંસુ એક નવી વાર્તાનો ભાગ બની જાય છે.